નમસ્કાર મિત્રો, હું Tejal Dabhi વાતો પર્યાવરણલક્ષી ખેતીમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર કિરીટ એન કુબાવત, જેઓ ઇન્ટરનલ મેડિસિનના નિષ્ણાત છે અને ડાયાબિટીસ રિવર્સલમાં ગુજરાતના અગ્રણીઓમાંના એક છે. તેમનો તબીબી ક્ષેત્રનો અનુભવ બહુ જ વિશાળ છે. આ સાથે સાથે તેઓ એવી રીતે પણ ગાઈડ કરે છે કે જીવનશૈલીમાં પરિવર્તન કરીને તમે રોગને આવતા કેવી રીતે અટકાવી શકો છો. તો ચાલો આજે પર્યાવરણલક્ષી ખેતીની સાથે સાથે પર્યાવરણલક્ષી ખેત ઉત્પાદનો અને માનવ સ્વાસ્થ્યને કઈ રીતે સાંકળી શકાય છે એ આપણે સમજીશું ડૉક્ટર કિરીટ પાસેથી. ડૉક્ટર કિરીટ, તમારા વિશે થોડું અમને જણાવો પહેલાં.
ચોક્કસ. Thank you તેજલબેન કે તમે મને આ વાત કરવા માટેનો મોકો આપ્યો. સો ડેફિનેટલી આજે આપણે બહુ સરસ વાતો કરશું ખેતી અને આરોગ્ય વિશે.
હમ
રાઈટ
હવે આપણે બધા જાણીએ જ છીએ કે અત્યારે બજારમાં એટલી બધી જાતના ઉત્પાદનો મળતા હોય છે.
right
કોઈ કહેવામાં આવે છે કે આ ઓર્ગેનિક છે, હર્બલ છે, નેચરલ છે. તો મેઇનલી અમે તો એવું વિચારીએ છીએ કે રસાયણયુક્ત અને રસાયણ મુક્ત, કેમિકલવાળા અને પ્રાકૃતિક, બંને રીતે કેટેગરી કરીએ છીએ મેઇન. તો તો આ બંને વચ્ચે તફાવત તમને તમારા મતે શું લાગે છે, શું હોઈ શકે છે?
રાઈટ રાઈટ ડેફિનેટલી આ બંને વચ્ચે ખૂબ જ મોટો તફાવત છે.
હમ
અને આપણે આપણી જે લાઈફસ્ટાઈલ જોઈએ કે જે ઓવર યર્સ, હજારો વર્ષથી આપણી લાઈફસ્ટાઈલ ધીરે ધીરે આપણે ચેન્જ થતી રહી છે.
હમ
પહેલાં આપણો જે ખોરાક હતો એ પ્રાકૃતિક ખોરાક હતો અને એના ઉપર આપણે ડિપેન્ડન્ટ હતા ને ત્યારે બીમારીઓ ખૂબ જ ઓછી હતી, જે આપણને ખ્યાલ છે. જેમ જેમ આપણું સિવિલાઇઝેશન વધતું ગયું, આપણે જેમ જેમ પ્રાકૃતિક ખેતી છોડી અને કેમિકલ ખેતી તરફ વળ્યા, એ આપણે બધાને ખ્યાલ છે કે ધીરે ધીરે એને આપણી હેલ્થ ઉપર અસર કરી છે અને એને કારણે ઘણા બધા રોગ આપણા શરીરમાં આવ્યા છે.
હમ બરાબર.
તો ડેફિનેટલી આ બંને વચ્ચે ખૂબ જ ફરક છે, દેખીતો ફરક છે.
પણ આપણે કેમિકલમાં ખેતી અને પ્રાકૃતિક ખેતી, તો એ બંનેને મેઇનલી કયા એવા તત્વોથી અલગ પાડી શકીએ? એવું શું છે બંનેમાં કે જેને એને અલગ કરે છે, જેનાથી તમે કહ્યું એ રીતે કે ભાઈ રોગ તો આવે છે, પહેલા રોગ નહોતા આવતા, પણ એવું શું છે કેમિકલવાળી ખેતીમાં અને એવું શું હતું પ્રાકૃતિક ખેતીમાં, તો આપણે એને કઈ રીતે અલગ કરી શકીશું?
રાઈટ, યસ, આ સમજવાનું બહુ જ ઇમ્પોર્ટન્ટ એક ફેક્ટર છે. આપણા શરીરમાં જેમ પોષણ જોઈએ અને આપણે કોઈ પણ પોષણ લેતા હોઈએ, સિમિલરલી પ્લાન્ટને પણ પોષણ જોઈએ.
હા. હમ
સો એ પોષણ છે એ બંને પોષણ સેમ છે. બંનેને જ્યારે તમે કમ્પેર કરો તો બંનેના કન્ટેન્ટ સેમ છે. સપોઝ નાઇટ્રોજન, પોટેશિયમ, ફોસ્ફરસ, તો બંનેમાં એ એઝ અ રસાયણ, એઝ અ ફર્ટિલાઇઝર એ બંનેમાં આવવાનું જ છે. તો ડિફરન્સ બંનેનો એ છે કે જે આપણે કેમિકલ યુક્ત જે રસાયણ છે એનું જે માત્રા છે, જે કોન્સન્ટ્રેશન છે, એ ખૂબ જ પ્રમાણમાં છે અને ખૂબ જ પ્રમાણમાં આપણે નાખીએ છીએ, એ આપણા ખાદ્ય પદાર્થોમાં આવે છે અને અલ્ટિમેટલી આપણે એને કન્ઝ્યુમ કરીએ છીએ.
હમ હમ
જ્યારે નેચરલ આપણે જે ખેતીની વાત કરીએ તો એમાં પણ આ બધી વસ્તુઓ આવે જ છે, પણ બંનેનો ડિફરન્સ એ છે કે જે નેચરલ પદાર્થો છે એ વોટર સોલ્યુબલ નથી, એટલે એનું જે કોન્સન્ટ્રેશન છે એ બહુ જ ઓછા માપમાં આપણા ખાદ્ય પદાર્થોમાં આવવાનું છે. જે કેમિકલ ખેતી છે, જે અકુદરતી રસાયણ આપણે યુઝ કરીએ છીએ, એમાં એનું કોન્સન્ટ્રેશન બહુ જ હાઈ છે અને એ તરત પ્લાન્ટ્સની અંદર એબ્ઝોર્બ થઈ જાય છે અને એ જ માત્રામાં આપણા ખોરાકમાં આવે છે, એટલા માટે આપણને નુકસાન કરે છે.
અચ્છા, તમે કહ્યું કે પેલું બહુ જ ઓછી માત્રામાં એબ્ઝોર્બ કરે છે પ્રાકૃતિકમાં, તો શું પ્રાકૃતિક જે ઉત્પાદનો છે એ ન્યુટ્રિશનમાં ઓછા હોય, પોષક તત્વોથી, મતલબ એના પોષક તત્વો ઓછા હોય છે એમાં?
ના તેજલબેન, ઉલટાનું ઉલટું છે કે જ્યારે તમે કુદરતી રીતે પકાવેલો ખોરાક તમે ઉગાડો છો, ફળ ફળાદી અથવા તો આપણું ધાન્ય, તો એમાં ઓછી માત્રામાં જવાથી ને એના ન્યુટ્રિશનમાં ઉલટાનો ફાયદો થાય છે.
હમ હમ
એટલે એના જે એન્ટીઓક્સિડન્ટ્સ છે, વિટામિન્સ છે, મિનરલ્સ છે, એ યોગ્ય પ્રમાણમાં જળવાઈ રહે છે અને એ આપણને ફાયદો કરે છે. જ્યારે કેમિકલ ફર્ટિલાઇઝર જે આપણે યુઝ કરીએ છીએ જ્યારે, તો એમાં વિટામિન્સ, એન્ટીઓક્સિડન્ટ્સ અને મિનરલ્સ એ ઓછા પ્રમાણમાં હોય છે, એટલે કુદરતી રીતે ઉગાડેલા પદાર્થો ઉલટાના આપણને વધારે ફાયદો કરતા હોય છે.
ખૂબ સરસ, સાચી વસ્તુ છે કે ઘણી વાર કુદરતી કુદરતે જે આપ્યું છે એ જ એમાં આપો એ આપણને સારું ફાયદો કરે છે.
યસ,
અચ્છા, હવે આપણે એવું કહીએ કે આ ફર્ટિલાઇઝરનો જે તફાવત તમે કહ્યો, કેમિકલ વાળું અને કેમિકલ વગરનું, તો એનાથી શરીરને ફાયદો થાય, નુકસાન થાય, પણ કઈ રીતે આપણને કેવા પ્રકારનો ફાયદો, કેવા પ્રકારના નુકસાન થાય, શું થઈ શકે?
right,
જસ્ટ ખાલી માનવ સ્વાસ્થ્ય પર નહીં, તમને શું લાગે છે પર્યાવરણ કે પૂરા પશુ પંખી બધા જીવો ઉપર શું એની અસર થાય છે?
yes, very important question. હવે આપણે બેઝિક વાત કરીએ કે આપણે કોઈ પણ ખોરાક ખાઈએ તો આપણે શા માટે ખાતા હોઈએ છીએ? So one of the most important is taste, કે આપણે ટેસ્ટ માટે પણ વસ્તુ ખાતા હોઈએ છીએ.
હમ
તો હું તમને સિમ્પલ એક્ઝામ્પલ આપું કે જ્યારે હું સ્કૂલમાં ભણતો, રાજકુમાર કોલેજ રાજકોટમાં હું ભણતો, ત્યારના જે પદાર્થો એટલે ત્યારનો જે ખોરાક હતો એનો ટેસ્ટ મને હજી પણ યાદ છે. એ ટેસ્ટ પછી મેં બરોડા મેડિકલ કોલેજમાં ભણ્યો ત્યારના ખાવાનો ટેસ્ટ અને અત્યારે આપણે જે ખોરાક ખાઈ રહ્યા છે એનો ટેસ્ટ, એ બંનેમાં ખૂબ જ વાસ્ટ ડિફરન્સ છે.
હમ
So taste is one of the most important factor કે જે એને એફેક્ટ કરે છે. તો ટેસ્ટ વાઇઝ તમે જુઓ તો તમે કુદરતી રીતે ઉગાડેલું ખોરાક અથવા તો ધાન્ય, એનો ટેસ્ટ અને અકુદરતી રીતે પકાવેલો ટેસ્ટ, એ બંનેમાં ખૂબ જ ફરક છે અને નેગેટિવ ફરક છે કે અત્યારના ખોરાક વધારે ટેસ્ટલેસ થઈ ગયા છે. જસ્ટ સિમ્પલ એક્ઝામ્પલ, તમે મૂળાનો ટેસ્ટ તમને યાદ હશે કે જ્યારે તમે નાના હતા ત્યારે મૂળો ખાધો હશે અને અત્યારે તમે મૂળો ખાઓ તો there is a vast difference. તો taste one of the most important factors. તમે પર્યાવરણની બહુ સરસ વાત કરી કે આપણા શરીર ઉપર તો એની અસર થાય જ છે, પણ પર્યાવરણમાં મેં તમને પેલા જે એક્ઝામ્પલ આપ્યું ને કે વોટર સોલ્યુબલ અને વોટર ઇનસોલ્યુબલ, તો the very basic difference is કે આપણે જે કેમિકલ પદાર્થો જે છે આપણે જે અત્યારે યુઝ કરી રહ્યા છે એનું કોન્સન્ટ્રેશન બહુ જ હાઈ છે.
યસ,
હાઈ હોવાથી ને અને વોટરબલ સોલ્યુબલ હોવાથી ને એ પ્લાન્ટ્સમાં તો જાય જ છે, પણ સાથે સાથે જમીનમાં પણ ઝડપથી ઉતરે છે. જમીનમાં ઉતરી અને એ પાણીમાં પણ ભળે છે. એટલે આપણું જે અંડરગ્રાઉન્ડ વોટર છે, તળાવ છે, કૂવો છે કે જ્યાંથી આપણે પાણી પીએ છે, એમાં પણ એ વધારે પડતા પ્રમાણમાં આવે છે. સેમ વસ્તુ એ આપણે પણ કન્ઝ્યુમ કરીએ છીએ અને આપણા એનિમલ્સ પણ એ કન્ઝ્યુમ કરે છે. તો અલ્ટિમેટલી એમના બોડીમાં પણ જવાનું, એના થ્રુ મિલ્ક થ્રુ આપણા શરીરમાં ફરીથી આવવાનું, આપણા ખોરાક થ્રુ આપણા શરીરમાં આવવાનું, તો બધી જ રીતે એ આપણા શરીરમાં આવીને જમા થાય છે અને આપણા શરીરને નુકસાન કરતું હોય છે. શું નુકસાન કરે? તો પર્યાવરણમાં ખાસ કરીને યુરિયા જે આપણે યુઝ કરતા હોય છે, તો યુરિયામાંથી એમોનિયા બનતો હોય છે, એનો ફ્યુમ્સ બનતા હોય છે, એ વાતાવરણમાં ભળતું હોય છે અને આપણી જે એન્વાયરમેન્ટનું ટેમ્પરેચર છે એ અલ્ટિમેટલી ધીરે ધીરે કરીને વધતું હોય છે. So one of the important factors કે જે વાતાવરણમાં આપણું ટેમ્પરેચર વધી રહ્યું છે એમાં આ એક બહુ જ અગત્યનો એક ભાગ ભજવે છે. સિમિલરલી તમારે જમીનને પણ એક ખોખલી કરી નાખે છે. ડાઉન the years એનું જે ઉત્પાદનની જે કેપેસિટી છે એ ધીરે ધીરે ઓછી થતી જાય છે, એટલે વધારે ને વધારે પ્રમાણના માત્રામાં તમારે એમાં ખાતર નાખવું પડે ત્યારે તમને ઉત્પાદન મળે છે. આ બીજું નુકસાન છે. આપણા શરીરની વાત કરીએ તો રાઈટ ફ્રોમ તમારા બોડીમાં કે તમારા બોડીમાં જ્યારે કેમિકલ્સ લાગે તો ચામડીને તમારે નુકસાન કરે, ઇરિટેબલ ચામડી થઈ જાય, ચામડીના કેન્સર્સ થઈ જાય. તમારી આંખમાં પડે તો આંખને તમારે ઇરિટેશન થાય, આંખના બીમારીઓ થાય. તમારા શ્વાસમાં એ વસ્તુ જાય તો શ્વાસની બીમારીઓ, અસ્થમા જે બધી છે એ બધી બીમારીઓ વધે. ખોરાક રૂપે તમારા પેટમાં જાય તો એસિડિટી છે, કબજિયાત છે, પેટના અલ્સર્સ છે, પેટના કેન્સર્સ છે. અને લોહીમાં પડે તો અગેન લોહીની એલર્જી, હાર્ટની બીમારીઓ, કોલેસ્ટ્રોલની બીમારીઓ, ઇનફેક્ટ ડાયાબિટીસની બીમારીઓ છે, એ બધામાં જ એ ધીરે ધીરે અસર કરીને આખા શરીરને આપણું ડાઉન the years ખોખલું બનાવી શકે.
આ તો બહુ ભયાનક અસર તમે કહ્યું કે કહેવાય છે કે ખાલી નાનકડું કેમિકલ પણ આખી સજીવ સૃષ્ટિ પર અસર કરે છે.
Yes yes it's a vicious cycle.
આપણે જે આપી રહ્યા છીએ પ્રકૃતિને એ ગમે તે રીતે ફરીને બધું આપણી પાસે જ આવી રહ્યું છે અને એ પણ આપણને બહુ હાર્મફુલ રીતે.
Right, yes, very harmful.
હા, તો આ તો પહેલાના જમાનામાં જે તમે કહ્યું એ પ્રમાણે સારું હતું, કારણ કે સારું આપતા હતા તો સારું મેળવતા હતા, અને અત્યારે જે આપીએ છીએ તો એ જ મેળવીએ છીએ.
યસ
તમે કહ્યું કે જમીન ખોખલી થઈ જાય છે, ઉત્પાદન ઘટી જાય છે, ઉત્પાદન બી ઘટતું હશે ને કદાચ સાથે સાથે તમે કહ્યું એમ કે જે ક્વોલિટી એ પણ સારી નહીં થતી હોય એની.
યસ યસ એટલે તમને ક્વોન્ટિટી વાઇઝ તમને ઉત્પાદન બહુ જ મળે છે, તો એટલા માટે લોકો યુઝ કરે છે કે ખેડૂતને અલ્ટિમેટલી વધારે ક્વોન્ટિટી આવે તો એને વધારે ભાવ મળે અને એને ફાઇનાન્શિયલ ફાયદો થાય.
હા,
પણ સામે જ્યારે તમે જે ક્વોલિટીને ચેક કરો તો quality is decreasing, quantity is increasing, which is bad. અને જીનેટિકલી મોડિફાઈડ જે વસ્તુઓ બધી આવે છે એ પણ અલ્ટિમેટલી ક્વોલિટી ખરાબ હોય છે અને આપણા શરીરને નુકસાન કરતું હોય છે.
હવે તમે કહ્યું કે આ બધા પ્રકારના રોગો થઈ શકે છે કેમિકલથી, ઘણા બધા નામ લીધા તમે, તો આ બધા રોગો જે છે એ આ કેમિકલના લીધે થાય છે, તો શું એવું કંઈક તમને લાગે છે કે આ પ્રાકૃતિક તરફ વળવાથી કે કોઈ પણ રસ્તે કે આ કેમિકલથી થતા આવા રોગોને આપણે અટકાવી શકીએ ખરા?
યસ યસ ડેફિનેટલી. તો હું તમને એક વાત વચ્ચે કરવાની રહી ગઈ મારે કે આપણા શરીરમાં, એટલે કે આપણા ઇન્ટેસ્ટિનમાં ગટ બેક્ટેરિયાઝ હોય છે, they are good bacterias, અને ટ્રિલિયન્સ ઓફ બેક્ટેરિયા આપણા શરીરમાં છે ગટમાં, અને એ બેક્ટેરિયા આપણા શરીરને મદદરૂપ છે, they are useful for us.
હમ હમ
એટલે જ્યારે આપણે કોઈ પણ આ ટાઈપના ખોરાક ખાઈએ છીએ તો એની ડાયરેક્ટ અસર આ બેક્ટેરિયા પર પડતી હોય છે અને જે સારા સારા બેક્ટેરિયા છે એ ઓછા થતા જાય છે અને જે હાર્મફુલ બેક્ટેરિયા છે એ ધીરે ધીરે વધતા હોય છે. અને આ બેક્ટેરિયા આપણા શરીરમાં ડિફરન્ટ ડિફરન્ટ કેમિકલ્સ બનાવતા હોય છે, ડિફરન્ટ ડિફરન્ટ હોર્મોન્સ બનાવતા હોય છે, એના અસર પણ આની અસર પડતી હોય છે આ ફર્ટિલાઇઝર્સની. અને એને કારણે આપણા શરીરમાં મેં તમને ખાસ કરીને જે વાત કરી કે ડાયાબિટીસ છે, ઓબેસિટી છે, કોલેસ્ટ્રોલ છે, હાર્ટ ડિઝીઝ છે, આ બધા જ રોગો આ ગટ બેક્ટેરિયાને અફેક્ટ કરવાને કારણે પણ પેદા થતા હોય છે. So again, that is a very very important cause કે જેને કારણે બીમારી વધતી હોય છે.
હમ
તમારો જે પ્રશ્ન છે કે એને આપણે કઈ રીતે પ્રિવેન્ટ કરવું, તો યસ, કે એના પણ રસ્તાઓ છે કે અલ્ટિમેટલી આપણે એ જ ખાવાનું જે છે કે જે આપણને બજારમાંથી મળે છે, જે નેચરલ ખેતીથી આપણને જે મળે છે એ બધા સુધી પહોંચતું નથી અથવા તો બધા લોકોને કદાચ પોસાતું નથી, કારણ કે નેચરલી ઉગાડેલું છે એટલે નેચરલી એનો ભાવ વધારે હોવાનો, કારણ કે ક્વોન્ટિટી ઓછી છે.
હમ
એટલે આપણે જે ખાઈએ છીએ એ ભેળસેળયુક્ત અથવા તો આ પદાર્થવાળું હશે એવું ધારીને આપણે માની લે કે એ વસ્તુ છે. તો આનાથી કઈ રીતે બચવું? તો ખાસ કરીને આપણે જે ગ્રીન લીફી વેજીટેબલ્સ ખાતા હોઈએ છીએ અથવા તો ફ્રૂટ્સ ખાતા હોઈએ છીએ તો એને બહુ જ વ્યવસ્થિત રીતે ધોઈ અને ખાવા જોઈએ. વેરી સિમ્પલ કે આપણે જે આપણે આપણા ઘરમાં જે સોડિયમ બાયકાર્બોનેટનો જે પાવડર આપણે યુઝ કરતા હોઈએ છીએ, વેરી સિમ્પલ પાવડર, એમાં એ પદાર્થો આપણે થોડા ટાઈમ માટે બોળીને રાખીએ અડધો કલાક, પછી વ્યવસ્થિત ધોઈ અને પછી આપણે એને કન્ઝ્યુમ કરીએ, તે એની જે ઇફેક્ટ છે એટલીસ્ટ આપણે નલિફાઈ ન કરીએ પણ એટલીસ્ટ ઘણી હદે આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ.
ઓછી કરી.
તો આ એક વસ્તુ આપણે કરવી જોઈએ.
સેકન્ડ થિંગ કે આપણે ફ્રીઝમાં બધું ભરીને રાખતા હોય છે, એક સાથે બધું લાવી દઈએ આપણે અને અઠવાડિયા સુધી આપણે એને સ્ટોર કરી રાખીએ અને પછી આપણે એને યુઝ કરતા હોઈએ છીએ, તો એમાં એના જે કુદરતી પોષક તત્વો છે એ તો ઓછા થતા જ હોય છે, સાથે સાથે જે કેમિકલ જે તત્વો છે એ ઓછા નથી થતા, એટલે ultimately it is more harmful.
હા, યસ, ચાલો.
એટલે જ્યારે પણ આપણે કોઈ પણ ખરીદી કરીએ તો થોડી થોડી ક્વોન્ટિટીમાં લાવી, વ્યવસ્થિત રીતે એને સાફ કરી, ધોઈ અને આપણે એને જો કન્ઝ્યુમ કરીએ તો મેં તમને જે બધી બીમારી ગણાવી એમાંથી ઘણા મહદ અંશે આપણે એનાથી કદાચ ઓછી કરી શકીએ. જો બચી ન શકીએ તો એટલીસ્ટ આપણે એને ઓછી કરી શકીએ. તો આ પ્રિકોશન્સ આપણે ડેફિનેટલી લઈ શકીએ.
આપણે એક વસ્તુ એ પણ છે કે અત્યારે જોવા મળી રહ્યું છે કે નાના નાના બાળકોમાં જુઓ ને તો એલર્જી બહુ વધી ગઈ છે, ફૂડની એલર્જી.
Right
કોઈકે એમ કહે છે કે મારાથી, કોઈકને આની એલર્જી છે, કોઈકને રાઈની એલર્જી નીકળે છે, કોઈકને બદામની, કોઈને ચોકલેટની, કોઈ બધી જાત ફૂડની, કોઈ પણ પ્રકારના, કોઈને એમ કહે છે કે ભાઈ જીરાની એલર્જી નીકળી છે.
right
તો આ બધી ફૂડ એલર્જીઝ આટલું બધું જે વધી રહ્યું છે પ્રમાણ, એ તમને શું લાગે છે? કોઈ કેમિકલયુક્ત આપણો જે આ ખોરાક છે એની સાથે કંઈ સંલગ્ન છે એને?
રાઈટ સો એલર્જીની જ્યારે આપણે વાત કરીએ ને તો એમાં બંને રીઝન્સ છે. તો કેમિકલ્સ તો છે જ કે કેમિકલ્સ આપણા શરીરમાં જાય છે અને અલ્ટિમેટલી તમને કદાચ એ કોઈ પણ જાતની એલર્જી પ્રોડ્યુસ કરી શકે, that is one factor.
હમ
વચ્ચે મેં તમને ગટ બેક્ટેરિયાની વાત કરી.
હા,
So gut bacteria plays a very important role. એટલે ખાસ કરીને જે નાના બાળકો છે એ લોકોના ગટ બેક્ટેરિયા હજી ડેવલપ થતા હોય છે અને એ સમયે જો એમને યોગ્ય ખોરાક ન મળે તો જે સારા બેક્ટેરિયા છે એ ક્યારેય એમના ડેવલપ થવાના નથી.
ડેવલપ.
એટલે childrens are the worst affected people because of diet. એટલે જ્યારે છોકરાઓમાં પહેલેથી જ જો સારા ગટ બેક્ટેરિયા ડેવલપ ન થયા હોય તો અલ્ટિમેટલી એમના ખરાબ બેક્ટેરિયા પ્રોમિનન્ટ થશે. અલ્ટિમેટલી એમને અપાર્ટ ફ્રોમ એલર્જી બીજી ઘણી બધી જાતની બીમારીઓ બાળકોમાં અને પછી જ્યારે મોટા થાય ત્યાં સુધીમાં એમને ઘણી બધી બીમારીઓ આવી શકે. વચ્ચે તમને હું બીજી એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ વાત કરું કે અરાઉન્ડ નાઇન્ટીન સેવન્ટી એઇટ એટીઝમાં અમેરિકાએ ડાયટરી ગાઈડલાઇન્સ બનાવી અને ગાઈડલાઇન્સ આપણે એ રીતે બનાવતા હોઈએ છીએ સાયન્ટિફિકલી કે જે બનાવવાથી લોકોને ફાયદો થવો જોઈએ.
ઓકે. હમ
પણ આ અમેરિકન ગાઈડલાઇન્સ બન્યા પછી એનો તમે જે ગ્રાફ જોશો ને તો આ ગાઈડલાઇન્સ પછીના વર્ષોમાં દુનિયામાં ઓબેસિટી અને ડાયાબિટીસ અને આ ટાઈપના લાઇફસ્ટાઇલ ડિઝીઝ આપણે જેને કહી શકીએ એ બધી જ બીમારીઓનું પ્રમાણ ખૂબ જ પ્રમાણમાં વધી ગયું. સો અગેન it proves કે જે ડાયટ છે કે જે આપણું ચેન્જ ડાયટ છે રાધર કેમિકલ યુક્ત જે વધારે લેવાથી ને આપણા શરીરમાં ઘણી બધી બીમારીઓ ધીરે ધીરે કરીને આવી ગઈ છે અને we are suffering.
યસ. હમ હમ હા, yes, diet is the main part.
Yes,
જે આપણે તમે કહ્યું શરૂમાં પોષણ, બરાબર છે કે સૌથી મેઇન આ જ છે કે બાળકોમાં શરૂઆતથી જ જેનું પોષણ મળવાનું હોય એ જ એને પૂરતું નથી મળતું.
right રાઈટ
કહે છે ગાયનું દૂધ આપો તો પ્યોર ક્યાં ક્યાંથી લાવવું એ પણ સમસ્યા થતી હોય છે ઘણાને, અત્યારે શોધવા જવું પડે છે.
right
નાનું હોય બાળક ત્યારથી એના ફૂડની, એટલે મતલબ બરાબર છે, તમે જે કહ્યું એ બિલકુલ અગ્રી.
યસ, રાઈટ. અને આપણે છે ને દુનિયામાં તમે કમ્પેર કરશો ને દુનિયાની હિસ્ટ્રી, તો કુપોષણથી ને જેટલા માણસો મર્યા ને એના કરતાં વધારે પડતા પોષણને કારણે વધારે માણસો મર્યા છે. એટલે જ્યારે ઓછું ખાવાનું મળતું હતું ત્યારે ઓછા લોકો ઉલટાના મરતા હતા. હવે વધારે ખાવાનું મળે છે તો વધારે લોકો મરી રહ્યા છે અથવા તો બીમાર પડી રહ્યા છે. સો it proves કે આપણા ડાયટમાં there is some fault કે જેને કારણે આપણે પૂરી દુનિયા સફર કરી રહી છે.
હા, અને કદાચ હજુ એક તો તમને ખ્યાલ જ હશે કે હવે આગળ ભવિષ્યમાં જે ક્વેશ્ચન રેઝ થવાનો છે આપણા માટે ફૂડ સિક્યોરિટીનો, અને એના માટે બી આ પ્રાકૃતિક ખેતી જ એક માત્ર ઉપાય રહ્યો છે.
યસ, ઉપાય છે.
કારણ કે તમે જ કહ્યું કે ભાઈ જમીનમાં કેમિકલ જવાથી ઉત્પાદન શક્તિ એની ઓછી થાય છે, પણ જ્યારે પ્રાકૃતિક કરશે તો કદાચ આ ફૂડ સિક્યોરિટીનો ક્વેશ્ચન હલ થઈ શકે આપણે.
રાઈટ, ડેફિનેટલી.
અચ્છા, તો કિરીટભાઈ, તમે એક વાત કરી કે આપણે જ્યારે જે કેમિકલ આપીએ છીએ જમીનને, અલ્ટિમેટલી આપણી પાસે આવે છે અને એ પર્યાવરણમાં પણ જાય છે, તો એ ક્લાઇમેટ ચેન્જને કઈ અસર કરે, કઈ રીતે કરતું હશે?
Right રાઈટ યસ, ડેફિનેટલી. મેં તમને જે વાત કરી ને, સો બેઝિકલી અમુક કેમિકલ્સ તમારા જમીનમાં ઉતાર્યા, જમીનને બગાડી, પછી પાણીમાં ઉતાર્યા, પાણી બગાડ્યું, અલ્ટિમેટલી તમારી પાસે આવ્યું અને તમે એને કન્ઝ્યુમ કર્યું.
હા
સિમિલરલી યુરિયા ટાઈપના જે આપણે ખાતર યુઝ કરીએ છીએ એમાંથી એમોનિયા નામનો ગેસ બને છે જે આકાશમાં જાય છે, ક્લાઇમેટ બગાડે છે, તમારું ટેમ્પરેચર ઓવરઓલ વધારે છે. અને આપણે એસિડ રેઇન વિશે સાંભળ્યું હશે.
હા હા
So it comes down as a acid rain, એ ફરીથી તમારા પાણી સાથે ભળ્યું, એ તમે કન્ઝ્યુમ કર્યું. So it's a vicious cycle કે જમીન થ્રુ પણ તમે તમારા સ્વાસ્થ્યને બગાડો છો અને જે તમને વરસાદ મળે છે એમાં જે પાણી પડે છે એના થ્રુ પણ તમે તમારા સ્વાસ્થ્યને because of this chemicals આપણે બગાડી રહ્યા છે.
અલ્ટિમેટલી તમે કહ્યું એનો સાર એ નીકળી રહ્યો છે કે જે આપણા કેમિકલ યુક્ત ખાઈએ, ખેતી કરીએ છીએ કેમિકલ વાળી, એનાથી આપણા સ્વાસ્થ્યને અને ક્લાઇમેટ ચેન્જને બંનેને અસર થઈ રહી છે. એટલે ક્લાઇમેટ ચેન્જને અને કેમિકલને, પ્રાકૃતિક ખેતીને, એ બંનેને સંલગ્ન છે આ વસ્તુ.
રાઈટ રાઈટ, સંલગ્ન છે. અને I think આ છે ને બહુ જ ગહન વિષય છે, એટલે કદાચ નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે પોડકાસ્ટ કરશું ત્યારે આને બહુ ડિટેલમાં આપણે એની ચર્ચા કરશું, પણ it is very very important.
ચોક્કસ ચોક્કસ, બિલકુલ નહીં, આ અગત્યનો પ્રશ્ન છે, આપણે ચોક્કસ અને ફરીથી ક્યારેક ચર્ચા કરીશું એના ઉપર.
રાઈટ
અત્યારે આપણે થોડું એ જોઈએ કે હવે જે કેમિકલ વાળો ખોરાક હોય છે બધા ખાય છે, તો તમે ડાયાબિટીસના જે રિવર્સલના કહેવાય કે અગ્રણીમાં એક છો, તો એના વિશે મને થોડું જણાવો કે એ કેમિકલ વાળો ખોરાક ડાયાબિટીસના દર્દીઓ પર શું અસર કરતો હોય છે?
right રાઈટ સો દરેક બીમારી, diabetes is one of the બીમારી. ઇનફેક્ટ આપણે હું જે પ્રેક્ટિસ કરી રહ્યો છે it is known as lifestyle diseases.
Hmm
So lifestyle ડિઝીઝમાં બધું જ આવી ગયું. Diabetes is of course very very important cause, obesity એટલે મેદસ્વીપણું, પછી કોલેસ્ટ્રોલ છે, હાર્ટ ડિઝીઝ છે, સ્ટ્રોક છે. આ બધી જે લાઇફસ્ટાઇલ બીમારીઓ છે એ આપણા ખોરાકના કારણે ધીરે ધીરે વધી રહી છે. મેં તમને જે American diabetes I mean American dietary ગાઈડલાઇન્સનું મેં તમને જે કહ્યું, જેને કારણે પણ આ બધી બીમારીઓ ધીરે ધીરે વધી રહી છે. સો અલ્ટિમેટલી ખોરાકને કારણે આ બધી બીમારીઓ વધી રહી છે.
તો હું મારી પ્રેક્ટિસમાં ખોરાક ઉપર ખાસ કરીને ફોકસ કરું છું અને હું મારા દર્દીઓને યુઝ્યુઅલી નેચરલ ખોરાક જે છે, જે કુદરતી રીતે ઉગાડેલો છે, એ વધારે કન્ઝ્યુમ કરવાનું અ, અમને હું સલાહ આપું છું. અને આમ કરવાથી ને મેં મારી પ્રેક્ટિસમાં મારા પેશન્ટ્સમાં જોયું છે કે એ લોકોને ખૂબ જ ફાયદો થઈ રહ્યો છે. એટલે I would suggest કે જેને બીમારી છે એ તો અ, કુદરતી ખોરાક ખાય, પણ જેમની બીમારી નથી એમણે પણ ધીરે ધીરે, ભલે થોડું મોંઘું પડતું હોય તો તો પણ એને કુદરતી રીતે ઉગાડેલો જો ખોરાક અ, ખાવાનો જો પ્રેક્ટિસ ચાલુ કરે તો શક્ય છે કે ડાઉન the line ધીરે ધીરે આ બધી બીમારીઓ આપણે સમાજમાંથી ઓછી કરી શકીએ અને અલ્ટિમેટલી માણસને, સોસાયટીને અને as a country as a whole કે જેની ઇકોનોમી આપણે સુધારી શકીએ.
હમ હમ સાચી વસ્તુ છે. પ્રાકૃતિક રીતે ઉગાડેલું ખાવાથી કદાચ હેલ્થ તો સારી થવાની જ છે, રોગ હશે તો ધીમે ધીમે એનામાં બી અસર થવાની છે.
Yes.
અને તમે કહ્યું કે મોંઘું પડે તો બી ખાવું, મને લાગે છે કે લાંબા ગાળે એ કદાચ સસ્તું જ પડતું હશે.
Yes.
માનવની સ્વાસ્થ્ય અને જે બીમારી આવે, બીમારીની જે પરેશાની, એનાથી મેન્ટલી સ્ટ્રેસ કરવું, financially પણ એ જેટલું પરેશાન થાય માણસ, એના કરતાં થોડાક રૂપિયા વધારે દઈને જો એ લાઈફ ટાઈમની પોતાની સ્વાસ્થ્યને સાચવી શકે તો એ કદાચ મોંઘો નથી.
right yes
તો મિત્રો, મને લાગી રહ્યો છે કે જે પ્રાકૃતિક ખોરાક ખાવા માટે જે ડૉક્ટર સાહેબે ભલામણ કરી એ બહુ સાચી વસ્તુ છે. સરળ ભાષામાં તો આપણે બધા સમજી જ ગયા કે આપણે પ્રાકૃતિક રીતે ઉત્પાદન કરેલો ખોરાક ખાવો જોઈએ કે પ્રાકૃતિક ઉત્પાદનોનો ઉપયોગ કરવો જોઈએ. પરંતુ કિરીટભાઈ, શું એવું કશું તમે કહી શકો કે જેને આ વિજ્ઞાન પણ સાબિત કરતું હોય કે વિજ્ઞાન પણ કહી શકતું હોય? કે ઘણા લોકો છે કે જે લોકો વિજ્ઞાનની દ્રષ્ટિએ આ વસ્તુને જોતા હોય છે, તો વિજ્ઞાન શું કહે છે આ વિશે એ થોડું સમજાવો ને.
યસ યસ તો હું આપને તેજલભાઈ બંને તે સમજાવું કે આપણા જે જૂના માણસો હતા અથવા તો જૂનું જનરેશન હતું, એમાં એક કહેવત હતી કે અન્ન તેવું મન. સો એ કહેવત તો આપણને બધાને ખ્યાલ છે, પણ એનો સાયન્ટિફિક અર્થ શું થયો?
હા.
અન્ન તેવું મન, તો એનો કોઈ સાયન્ટિફિક મિનિંગ નતો નીકળતો, but now have we have that scientific meaning કે એનો એક મિનિંગ છે. મેં તમને ગટ બેક્ટેરિયાની વાત કરી.
હા.
સો ગટ બેક્ટેરિયા છે એ ઘણી બધી બીમારીઓમાં આપણને એ અ, એનું રીઝન છે. વધવાથી ને અ, બીમારી આવી શકે, ઘટવાથી બીમારી આવી શકે. સો આપણે જે ખોરાક ખાઈએ છીએ એ આપણા શરીરને પોષણ આપે છે અને આપણા શરીર પર આઈધર પોઝિટિવ અથવા તો નેગેટિવ ઇફેક્ટ એની આવે છે. સિમિલરલી, જે બેક્ટેરિયા જે છે, ગટ બેક્ટેરિયા, એને પોતાનો પણ એક ખોરાક છે કે એને પોતાને પણ સર્વાઈવ થવા માટે અમુક ખોરાકની જરૂર પડતી હોય છે. તો એ બેક્ટેરિયાનો ખોરાક છે ફાઈબર.
ઓકે.
તો આપણે જે કુદરતી રીતે જે આપણે અનાજ કે જે પણ ફ્રૂટ્સ ઉગાડીએ છીએ એમાં ભરપૂર ફાઈબર હોય છે અને આ ફાઈબર છે, they are very very useful for good gut bacteria.
હમ Okay.
એટલે જ્યારે આપણે પ્રાકૃતિક રીતે ઉગાડેલું અનાજ કે અથવા તો ફળ ખાઈએ છીએ તો એમાં ભરપૂર ફાઈબર હોય છે. અલ્ટિમેટલી એ તમારા સારા બેક્ટેરિયાને ગ્રો કરવામાં મદદ કરે છે અને તમારા શરીરનું સ્વાસ્થ્ય સુધારે છે. So scientifically now it is proven કે પ્રાકૃતિક ખોરાક અને fibers is very very useful for our health.
Okay, એટલે બેક્ટેરિયા જે છે એને પણ સારું ખાવાનું આપણે આપવું જરૂરી છે.
આપવું જોઈએ,
એમને મેં સારા બેક્ટેરિયા નહીં બને આપણે અંદર.
એમનેમ નહીં બને. યસ યસ,
બિલકુલ, એટલે સાયન્ટિફિકલી દેખાય છે હા કે બેક્ટેરિયા, સારા બેક્ટેરિયા ગ્રો કરવા છે તો સારું ખાવાનું આપો, કારણ કે એને પણ સારું જોઈશે.
ખાવાનું આપવું પડશે. યસ,
હમ બિલકુલ સાચું કહ્યું. આપણા સારા બેક્ટેરિયાને વધારવા માટે પણ સારો ખોરાક આપવાની જરૂર છે.
રાઈટ
આપણે જેટલી બી ચર્ચા કરી બધામાં મને લાગ્યું કે આપણે પ્રાકૃતિક ઉત્પાદનો જે છે એને કન્ઝ્યુમ કરવા જોઈએ કોઈ પણ રીતે. તો પછી આ બધું જે ચર્ચા છે એને તમે કોઈ ટૂંકમાં એવી રીતનો કોઈ ટેક હોમ મેસેજ અમારા દર્શક મિત્રો માટે આપી શકો?
રાઈટ. તો તેજલબેન, આપણે જે ચર્ચા કરીએ એમાં આપણું બેઝિક જે ફોકસ હતું એ આપણું સ્વાસ્થ્ય અને કુદરતી ખોરાકની વાત હતી. સો અલ્ટિમેટલી આપણે એને બધાને જે કન્ક્લુડ કરીએ તો ultimately it comes to lifestyle અને લાઈફસ્ટાઈલ બીમારીઓ. સો આ બધામાં કોમન ફેક્ટર્સ જો કોઈ આવતા હોય તો આપણી પોતાની એક જાત, બીજો એન્વાયરમેન્ટ અને ત્રીજું જે છે તે આપણો ખોરાક. આ ત્રણ ઉપર આપણે બેઝિકલી ફોકસ કર્યું. તો આપણી લાઈફસ્ટાઈલને સુધારવા માટે સૌથી અગત્યનું જો કોઈ ફેક્ટર હોય તો એ આપણો ખોરાક છે. અને ખોરાકની જ્યારે આપણે વાત કરીએ તો કુદરતી રીતે ઉગાડેલો જે ખોરાક છે એ અલ્ટિમેટલી તમારા પૂરા જીવન ઉપર અસર કરવાનો છે. એટલે કુદરતી ખોરાક આપણે જો ખાઈએ તો આપણે એક સારો ખોરાક પોતે લઈ શકશું, આપણા બેક્ટેરિયા જે આપણા ગટમાં છે એને સારો ખોરાક આપી શકશું. અને આમ કરવાથી ને તમારું શરીર, તમારું એન્વાયરમેન્ટ, તમારી હેલ્થ, તમારું ઇકોનોમિક હેલ્થ અને પૂરા નેશનની એક હેલ્થ જે છે એ બધાને જ આપણે કુદરતી ખેતી અથવા તો કુદરતી ખોરાક થ્રુ આપણે સુધારી શકશું. That is my take off message.
Thank you. તમારો મેસેજ બહુ સારો છે. ઇન શોર્ટ હું કહી શકું કે તમે છે ને એક સ્વસ્થ સમાજ, એક સ્વસ્થ દેશ, સ્વસ્થ રાષ્ટ્ર કે આખો સ્વસ્થ જે કહેવાય કે પ્રકૃતિ, સજીવ સૃષ્ટિની રચના કરવા માટે પ્રેરણા આપી રહ્યા છો બધાને.
Right right
તમે અત્યારે આપણે અહીંયા આ વાતને તો ચલો વિરામ આપીએ છીએ, પરંતુ જે ક્લાઇમેટ ચેન્જ વાળી વાત થઈ ને કે climate change અને તમે પ્રાકૃતિક ખેતીને એના માટે બહુ જ ગહનમાં માહિતી આપશો, એ હું તમને ફરીથી ચોક્કસ મળીશું અને પૂછીશ એના માટે બી.
right right ચોક્કસ, મોસ્ટ welcome.
હા, તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરી ડૉક્ટર કિરીટ એન કુબાવત સાથે, જેમણે આપણને બહુ સરસ માર્ગદર્શન આપ્યું, જેમણે કુદરતી રીતે ઉગાડેલ ઉત્પાદનો વાપરવા માટે અને સ્વાસ્થ્યને કઈ રીતે સાચવી શકાય એના માટે જણાવ્યું. હવે આપણે ફરીથી મળીશું વાતો પર્યાવરણલક્ષી ખેતીમાં બીજા વિષય વિષયના નિષ્ણાત સાથે અને બીજા સમયે. ત્યાં સુધી નમસ્તે.